સુરતમાં જુગારધામમાં દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરમિયાન બે લોકોના મોત થયા હોવાનું પણ સામે આવ્યું છે. પોલીસના દરોડાથી બચવા નદીમાં બેના મોત થયા હતા, જેમાં નદીમાં કૂદતાની સાથે જ બે લોકોના મૃત્યુ થયા છે. પરિવારજનોનો રાંદેર પોલીસ પર ગંભીર આરોપ પણ લગાવવામાં આવ્યો છે. દરોડા પાડનાર પીએસઆઈએ બે લોકોને નદીમાં ડૂબવા દીધા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સિવિલ હોસ્પિટલ ખાતે પરિવારજનોનો હોબાળો પણ જોવા મળ્યો હતો. બે જુગારીએ ડૂબનારને બચાવવાની રજૂઆત કરી હતી. સંવાદદાતા શૈલેષ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરતમાં જુગારધામમાં દરોડા દરમિયાન બે લોકોના મોત, વધુ શું અપડેટ?
સુરતના રાંદેર વિસ્તારની આ તાપી નદી કિનારાની ઘટના સામે આવી છે. તાપી નદી કિનારે જાડા ઝાંખરામાં કેટલાક લોકો જુગાર રમી રહ્યાની વિગતો રાંદેર પોલીસને મળી હતી ને રાંદેર પોલીસ ડી સ્ટાફ સાથે ત્યાં પહોંચી હતી અને ત્યાં રેડ કરી હતી. જોકે પોલીસને આવતી જોઈને જે જે જુગારીઓ હતા એ ગભરાઈને તેઓ નદીમાં કૂદી પડ્યા હતા, પરંતુ એ બંનેને તરતા આવડતું ન હોવાને કારણે તેઓ પાણીમાં ડૂબી રહ્યા હતા. એ દરમિયાનમાં અન્ય એક જુગારી જે પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો તેણે પોલીસને વિનંતી કરી હતી કે આ બંનેને પાણીમાં તરતા આવડતું નથી, તમે મને છૂટો મૂકો તો હું એ લોકોને બચાવી શકું તેમ છું. અને જોકે પોલીસે આ જે જુગારી પકડાયો હતો એની વાત માની ન હતી અને તેને લઈને બે જુગારીઓ ત્યાં પાણીમાં ડૂબી ગયા હતા. અને હાલ પણ સમગ્ર મામલે જે પરિવારજનો છે, બંને મૃતકના પરિવારજનો છે, તેમણે હોબાળો કર્યો છે અને ખાસ કરીને સિવિલ હોસ્પિટલ પર તેઓ આ સમગ્ર મામલે પોતાનો આક્રોશ અને રોષ રાંદેર પોલીસ અને રાંદેર પોલીસના ડિસ્ટાફ સામે વ્યક્ત કરી રહ્યા છે. જી.
જી, આભાર શૈલેષ સમગ્ર માહિતી આપવા બદલ.